નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી વિજલપોર નગરપાલિકાના ગેરવહીવટને કારણે નવસારીની જનતાએ ભોગવવાનો વારો આવ્યો છે. કચરાના ટેન્ડરિંગમાં સર્જાયેલ ગૂંચને લઈને વિજલપોર અને જલાલપોર વિસ્તારમાં ડોર ટુ ડોર કચરો લેવાનું કોન્ટ્રાક્ટ દ્વારા આજથી બંધ કરવામાં આવ્યું છે, જેને વિજલપોર અને જલાલપોર વિસ્તારમાં કચરાના ઢગ જોવા મળી રહ્યા છે. લોકોએ કચરો જાહેર સ્થળે નાખવાની શરૂઆત કરી દીધી છે. ત્યારે નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા નવસારીમાં કચરો ઉઘરાવવા માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં નવસારીના વિજલપોર અને જલાલપોર વિસ્તારનું ટેન્ડર બહાર પાડી એક સંસ્થાના ટેન્ડરને મંજૂરી આપવામાં આવી હતી. જો કે તેનો વર્ક ઓર્ડર આપવામાં આવ્યો ન હતો. તેવામાં જ લોકસભા ચૂંટણીની જાહેરાત થવાથી હોવાથી કે અન્ય કોઈ બાબતે રાતોરાત આખા નવસારી વિજલપોર નગરપાલિકા વિસ્તારના તેર વોર્ડ માટે નવું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું અને એ ટેન્ડર લાગી પણ ગયું. જો કે હવે તમામ તેર વોર્ડનું ટેન્ડર બહાર પાડ્યા બાદ અગાઉનું જલાલપોરના બે અને વિજલપોરના બે વોર્ડ એમ કુલ ચાર વોર્ડનું ટેન્ડરિંગ તો થઈ ગયું, પણ આ કામનો વર્ક ઓર્ડર આપવાનું કોકડું ગૂંચવાય છે. ત્યારે અગાઉ જે સંસ્થા દ્વારા જે ચાર વોર્ડનો કચરો ઘરે ઘરે ઉઘરાવવામાં આવતો હતો તે સંસ્થાને નવા ટેન્ડરિંગ બાદ વર્ક ઓર્ડર નહીં અપાતા તે સંસ્થા પણ નારાજ થઈ છે અને નવો વર્ક ઓર્ડર નહીં મળતા આજથી કામગીરી કરવાની બંધ કરી દીધી છે, જેને પગલે વિજલપોર અને જલાલપોર વિસ્તારમાં આજથી કચરાના ઢગ જોવા મળી રહ્યા છે. કચરો લેવાવાળા ન આવતા લોકોએ કચરો જાહેર સ્થળે નાખવાની શરૂઆત કરી દીધી છે. ત્યારે તાત્કાલિક ધોરણે કચરાનો નિકાલ નહીં કરવામાં આવે તો વિજલપોર અને વિજલપોર વિસ્તારની હાલત કફોડી થાય તો નવાઈ નથી. પાલિકાએ ચાર વોર્ડનું ટેન્ડર કાઢ્યા બાદ તમામ તેર વોર્ડનું પણ ટેન્ડર બહાર પાડતા ગૂંચવાડો સર્જાયો છે. છેલ્લા ત્રણથી ચાર દિવસથી પાલિકામાં ભારે ઘર્ષણ સર્જાઈ રહ્યું છે અને તેનું મુખ્ય કારણ દસ કરોડનું તમામ તેર વોર્ડનો કચરો લેવાનું મસમોટા કામનું ટેન્ડર સેનેટરી કમિટીના જાણ બહાર કાઢતા નારાજગી વ્યાપી છે. ત્યારે પાલિકાના ઇજનેર પાસે કોઈ સત્તા ન હોવા છતાં તેમણે આ સમગ્ર ટેન્ડર પ્રક્રિયાને પૂર્ણ કરી હોવાની રાવ ઉઠવા પામી છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. શું તમે શાંતિથી ઊભા રહીને વિચારો છો? કઈ ખબર પડે છે કે નહીં ક્યાં સુધી આપણે ભાડાના મકાનમાં રહેવું છે? હવે તો પોતાનું ઘર લઈએ ને, અને એના માટે લોન કરવી પડશે, તો વિચારો કે કઈ રીતે લોન કરાવશું.
આટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે? આપણી પાસે હિરલભાઈ પસ્તાકિયા છે.
હિરલભાઈ પસ્તાકિયા કે જેઓ બીઓબી, એસબીઆઈ જેવી રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી ઓછા વ્યાજે આપણને હોમ લોન અપાવશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારી હિરલભાઈ સાથે વાત થઈ ચૂકી છે અને હિરલભાઈએ મને કીધું છે કે મહેશભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ડોક્યુમેન્ટ્સ આપો અને લોન મેળવો, એ પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી. તો તમને પણ કહી દઉં છું કે જો તમારે હાઉસિંગ લોન લેવી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર હિરલભાઈનો સંપર્ક કરો, આપને પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી સીધી હોમ લોન મળી જશે.